નમસ્કાર ખેડૂત મિત્રો, KHEDUT VIKAS યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ પાંચ હજાર ચારસો રૂપિયાથી છ હજાર પાંચસો રૂપિયા, હળવદ ચાર હજાર ત્રણસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા, મોરબી ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, બોટાદ ચાર હજાર રૂપિયાથી છ હજાર પાંચસો રૂપિયા, જસદણ ચાર હજાર આઠસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, કાલાવાડ પાંચ હજાર બસો રૂપિયાથી છ હજાર પાંચસો રૂપિયા, વાંકાનેર ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર રૂપિયા, જેતપુર ચાર હજાર આઠસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, અમરેલી પાંચ હજાર પાંચસો રૂપિયાથી છ હજાર પાંચસો રૂપિયા, ઊંઝા પાંચ હજાર ત્રણસો રૂપિયાથી સાત હજાર રૂપિયા, થરાદ પાંચ હજાર ચારસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, જુનાગઢ ચાર હજાર બસો રૂપિયાથી છ હજાર રૂપિયા, સાવરકુંડલા ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા, જામજોધપુર પાંચ હજાર ત્રણસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા, જામનગર ચાર હજાર બસો રૂપિયાથી છ હજાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે દરરોજે દરરોજના તાજા જીરુના બજાર ભાવની માહિતી જણાવવામાં આવે છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.